હાય ફ્રેન્ડ, જય માતાજી. તો આપણે જો રાતના વાગ્યા છે 8 અને અમે ગયા હતા સુવાલી બીચ અને અમે જઈએ છીએ ઘરે. જો અમે બે જણા છીએ, આપણે ભાવનાબેન ને બે જણા છે. અને જો અમે ભૂલા પડ્યા એટલે ઊંધા રસ્તે સડી ગયા ને હવે જયેશભાઈ આપણે લોકેશન જોવે છે, એટલે હવે બીજા રસ્તેથી જવાનું છે. અને સુરતમાં ઠંડી પણ આપણે પડવા મળી છે મારા વાલા. તો આપણે ગામડે કેવી ઠંડી પડે છે કોમેન્ટ કરી દેજો. અને જો હવે લોકેશન જોયું છે તો હવે અમે સીધા રસ્તે જઈએ છીએ. તો આજથી આપણે સમજાઈ ગયું કે લોકેશન જોયા વગરનું બીજા રસ્તે નહીં ચડી જવાનું, લોકેશન જોઈને જ જવાનું. આપણે અડધે પહોંચી ગયા હતા અને હવે લોકેશન જોઈને ફરી પાછું વળવું પડ્યું. તો જો હવે અમે જઈએ છીએ પાછા. આજ તો મને લાગે ઘરે જાતા જાતા લગભગ 8 વાગી જાય એટલે 9-10 વાગી જવાના છે. આજ રસોઈ નહીં બને, કેમ લાગે મારા વાલા? આજ જમવાનું બહારથી લાવવાનું છે, જમવાનું બહારથી લાવવાનું. જમવાનું નહીં, ઉઈ જવાનું. આપણે ઢોસા લાવવાના છે, પીઝા લાવશું.
ઢોસા ને મંચુરિયન.
હા, તાર પપ્પાને કહી દે હું લાવવાનું.
ઢોસા મંચુરિયન પપ્પા.
કે તો તું કે તો લાવશે.
પપ્પા, ઢોસા મંચુરિયન લઈ ગયા.
હા, જો કેવું. હા, તો ફ્રેન્ડ હવે જઈએ છીએ ઘરે અને કા ઢોસા મંચુરિયન કા ગમે એ આપણે ખાઈને સુઈ જવાનું છે.
બે મમ્મી, ઢોસા મંચુરિયન.
હા, બે ખાવાનું છે. જો મારી જાનવીને ઢોસા અને મંચુરિયન. ભાવના બેન નું ને એનું તો ખબર નહીં, રાંધવાના હોય કે હુઈ જવાના કઈ ખબર નહીં. તો પૂછી લઈએ આપણે. ખબર ભાવના બેન, રાંધવાનું છે ઘરેથી કે બહારથી લાવવાનું છે? હે? રાંધવાનું છે કે બહારથી લાવવાનું? તો પછી તો ભાવના બેન ને એને બહારથી જ લાવવાનું છે, અમારે બહારથી.